તમામે જ પાલના આલા
બોલે બેન ની કામ બે કો
આમાં ના હે
દી કાઈ
આત્તા વેલા ના રમના પાય તું પતા હો કે મેચ આવી ખબર હે કે ના?
આમાં
કોઈ કો આમાં
আমি
તરી જો અહીંયા ઓલી હાની સાથે માયા કોનું લાવ
હા આવરા આપો તો ભી કહે
પાકો છે ને
હા એ તમા અહીંયા અહીંયા રમાવે তুমি હાલા રમાવે ના તા ઉજ્જવળ બીજું
જાની માં ટપરો નાખી.
અલા પણ તે તમે તો આંબો આપ.
કયા જ કહો હતા મેં કઈ કોઈ ના પિતા ના
નોંધાયેલી ટીમના ખેલાડીઓ આવી ગયા છે.
હેરા બોન પૂરી
ઓય, લાઈવ આય ચાલા નહીં ચાલુ કો આની જરા છે. લાઈવ પાલા લાઈવ.
મંત્રી આમિલા પાજાવ બાઉ
મારી બાઠો.
આવી જાઓ. કઈ ટીમ છે? માંગલેશ્વર.
મોબાઈલ ટાક દિયા અરે પુણે ટાક પુણે આપજી તા તુન બેટા કના.
આપા તે હારો રે. સ્ટેજ બાજુ ફીલ ના હાય તા. અલા ભાષણ એ ના હાય તો તમે એ બટા હાય તી.
ભાઈ વાત પોતે ને યા બધા હેડો જરૂર કાઈ નહીં કા બધા પાછો
આઈ મેં બસ લાઈવ કર લે પાણી પાણી મોબાઈલ આલા. ઓય, પાલા નહીં રહો લાઈવ પાલા નહીં.
લાઈ પાલા કહે.
પાલા.
પરો અમર પારમ કરો.
તમે લાઈવ યાને બને ફોન કર લાઈવ. देखो के को तावी हो અપલોડ મારી દેની યાર નથી પાલી. હા. એવરાજ રે હું એ દદો એવરાજ.
ખૂબ સુંદર મજાનો એક ગ્રામીણ ઓલિમ્પિક અને ઓલિમ્પિકના કરતા હર્તા આદરણીય ગણપતસિંહ વસાવા સાહેબ અને અન્ય મહેમાનો આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. ખૂબ સરસ મજાની તાળીઓના ગડગડાટ સાથે તમામ મહાનુભાવોને આજના કાર્યક્રમમાં આવકારીએ છીએ, સ્વાગત કરીએ છીએ. ખૂબ સરસ મજાની ગગનભેદી તાળીઓથી તમામ મહેમાનોને આવકારીએ, સ્વાગત કરીએ, જેમના સાનિધ્યમાં આજના ગ્રામીણ ઓલિમ્પિકનું સુચારુ આયોજન થઈ રહ્યું છે અને માર્ગદર્શન હેઠળ ખૂબ સુંદર મજાના આ ગ્રામીણ ઓલિમ્પિક રમતોત્સવ લાંબા સમય સુધી યોજાવાનો છે. એનો આયોજન અને સાથે આપ સર્વે ખેલાડીઓને એક જોમ અને જુસ્સો પૂરો પાડવા માટે જિલ્લા અને રાજ્ય કક્ષાની તમામ અધિકારી પદાધિકારીશ્રીઓની પ્રેરક ઉપસ્થિતિને આપણે પુનઃ તાળીઓના ગડગડાટ સાથે વધાવતા આવકારીએ છીએ. તમામ મહેમાનોને મંચસ્થ તમામ મહેમાનો પોતાનું સ્થાન ગ્રહણ કરે એવી આપ સર્વેને નમ્ર વિનંતી.
ખેલાડી મિત્રો, રેફરી મિત્રો અને સ્વયંસેવક મિત્રો અને જે દર્શક મિત્રો આવ્યા છે એ બધાને મારી વિનંતી છે કે પહેલા આપણે ઉદ્ઘાટનનો કાર્યક્રમ કરવાનો હોય, જે સ્ટેજની સામે બે ગાળા મંડપ સીધો લાંબો છે એમાં આવીને બધા ઊભા રહી જાઓ. જેટલાને ખુરશી મળે એટલા ખુરશીમાં સ્થાન લઈ લો, બાકી બધા ઊભા, પણ આ ગાળો પહેલા ભરી દો. જેટલા પણ રોડ ઉપર ભાઈઓ બહેનો બેઠા છે, આ બાજુ મંડપમાં દેખાઈ રહ્યા છે, ડાબી બાજુ, જમણી બાજુ, અને ખેલાડી મિત્રો પણ જે સ્ટેજની બંને બાજુ છે, ખેલાડી મિત્રો પણ સામેના મંડપમાં આવી જાય. આપણા ગુજરાત સરકારના રમતગમત મંત્રી શ્રી જયરામભાઈ ગામિત સાહેબ બિલકુલ પહોંચવાની તૈયારીમાં છે ને એમના હસ્તે જ જ્યારે ઉદ્ઘાટન છે એટલે કેપ્ટન મિત્રોને મારી વિનંતી છે કે તમારી ટીમ લઈને સામેના મંડપમાં આવી જાઓ. કેપ્ટન મિત્રો જે સ્ટેજની ડાબી અને જમણી બાજુ છે, જેટલા પણ ખેલાડી મિત્રો, કેપ્ટન મિત્રો, સ્વયંસેવક મિત્રો જે પણ હોય તે પહેલા સામેના મંડપમાં આવીને ઊભા થઈ જાઓ. જોવાવાળા પ્રેક્ષક મિત્રોને પણ વિનંતી છે કે જ્યાં બહેનો ઊભી છે એ બંને ગાળાઓ તમે પહેલા
ભલા આવે આવે.
આપણે બધા પોતપોતાનું સ્થાન લઈ લઈશું. જ્યાં ખુરશી મળે તો ખુરશીમાં ઊભા થઈ જઈએ, નહીતર પાછા આપણે ઊભા રહીશું. પણ વચ્ચેના ગાળામાં આવી જાય ટીમો, જે કોઈ ખેલાડી મિત્રો હોય તે પણ.
ઉપસ્થિત તમામ ખેલાડી મિત્રો, ઓફિસિટરો અને તમામે તમામ સ્વયંસેવકો, માન્ય સાહેબશ્રીએ જે આપને નમ્ર સૂચન કર્યું એ પ્રમાણે સૌપ્રથમ આપણા ઉદ્ઘાટનનો કાર્યક્રમ એ સ્ટેજનો પ્રોગ્રામ હોય છે. તો આ સ્ટેજનો પ્રોગ્રામ પૂર્ણ થયેથી જે તે ગ્રાઉન્ડ પાસે રમતોત્સવ શરૂ થશે. એ પહેલા આ સ્ટેજના પ્રોગ્રામ માટે જ્યાં મંડપની વ્યવસ્થા છે સામે બંને તરફ બહેનોની પાછળના ભાગે તમામે તમામ ખેલાડી મિત્રો, સ્વયંસેવક મિત્રો અને જે કોઈ પ્રેક્ષક મિત્રો અત્રે ઉપસ્થિત છો, આપ સર્વે અહીં મંડપમાં આવીને આ કાર્યક્રમમાં સાથે જોડાઈ જશો એવી બધાને નમ્ર વિનંતી છે. જે કોઈ ભાઈ બહેનો ખુરશીઓમાં અહીં એડવાન્સમાં બેઠા છે એમની દિશા મંડપ તરફની ખુરશીઓને ફેરવી લઈશું.
એટલે અહીંયા ટીમ કોને
સ્ટેજ તરફ બધાની ખુરશીઓ ગોઠવી લઈશું બહેનો સિવાય. બહેનો ઉપસ્થિત મહેમાનોના સ્વાગત માટેની તૈયારીમાં બેઠા છે, તો આપણે સૌ સ્ટેજ સન્મુખ બેસીશું એવી બધાને વિનંતી છે. તમામ ખેલાડી મિત્રો જ્યાં પણ ફરતા હોય એમને પણ વિનંતી કરીએ છીએ, આપ સૌ એક ચુનંદા ખેલાડી તરીકે અહીં પોતાની કૌશલ્યતા પ્રસ્થાપિત કરવા માટે ઉપસ્થિત છો, તો એક ખેલાડી તરીકે શિસ્તના શિસ્તને વરેલા આપ સૌ યુવક ભાઈઓ અને એ શિસ્તને પ્રદર્શિત કરતા આ કાર્યક્રમ આપના માટે જ છે અને આપના થકી જ શોભવાનો છે. તો આપ સૌ અહીં મંડપમાં આવીને આ કાર્યક્રમને સ્ટાર્ટઅપ માટે શોભા આપો એવી તમામે તમામ ખેલાડી મિત્રોને વિનંતી છે. સાથે પ્રેક્ષકો પણ જ્યાં સુધી રમતમાં ખેલાડીઓની રમતને પ્રોત્સાહન કરવું એ પ્રેક્ષક તરીકે આપની ભૂમિકા પણ ખૂબ સુંદર મજાની હોય, આપ પણ આ કાર્યક્રમના એક શિસ્તનો ભાગ ગણાવ છો, તો તમામે તમામ જે કોઈ પ્રેક્ષક મિત્રો છો આપ પણ અહીં આવીને આ મંડપ મધ્ય બેસી જાઓ એવી આપ સર્વેને પણ અમારી નમ્ર વિનંતી. જે કોઈ પદાધિકારી શ્રીની અત્રે પ્રેરક ઉપસ્થિતિ છે, આપ સૌ અહીં મંચસ્થ જ્યાં પણ બેઠક વ્યવસ્થા છે એને અનુકૂળતાએ આપ પોતાનું સ્થાન ગ્રહણ કરો એવી તમામ મહેમાનોને પણ વિનંતી કરીએ છીએ.
હા મી હે તો કોતાન ના વિતા મન હાથ.
तो एक ना तो।